માલપુર નગરમાં પાણી પુરવઠા વિભાગની રૂબન યોજના ત્રણ કરોડના ખર્ચે પાણીની યોજનાનું ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને ભૂમિપૂજન કરાયું. માલપુર નગરમાં વર્ષોથી પાણીની સમસ્યા હતી. હાલ દર બે દિવસ નગરવાસીઓને પાણી મળે છે. ગામમાં જ એક સે ત્રણ યોજના હેઠળ વધારે ક્ષમતાવાળી એરવોહેડ પાણીની ટાંકી પણ છે, પરંતુ પૂરતી યોગ્ય પાઇપલાઇનના અભાવે ગ્રામવાસીઓને વર્ષોથી પાણીની સારું આયોજન ઝંખી રહ્યા હતા. ગ્રામ પંચાયત દ્વારા પણ માંગ કરાઈ હતી. તે માટે ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ અને સરપંચ સતત પ્રયત્નશીલ હતા. ત્યારે gujarat રાજ્ય પાણી પુરવઠા વિભાગ દ્વારા ત્રણ કરોડના ખર્ચે રૂબન યોજના અંતર્ગત નવી પાઇપલાઇન સાથે યોજના મંજૂર થઈ હતી. ત્યારે આ યોજનાનું આજે ભૂમિપૂજન કરાયું છે. gujarat રૂબન યોજના હેઠળ પાલિકા પૂર્વ વિભાગની ત્રણ કરોડના ખર્ચે મંજૂર કરાયેલ યોજનાનું આજે માલપુર ખાતે ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને અધ્યક્ષ સ્થાને ભૂમિપૂજન યોજાયું હતું. આ કાર્યક્રમમાં માલપુર તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રી પાંડ્યા, જી જિલ્લા પંચાયત સાંસદ રાજન પ્રમાણી, રામીલાબેન પરમાર, માલપુર ગ્રામ પંચાયત સરપંચ મહેશ કે ઉપાધ્યાય, માલપુર તાલુકા ભાજપ પ્રમુખ ભાર્ગવ પટેલ, માલપુર બ્રાહ્મ સમાજ પૂર્વ પ્રમુખ વિજેશ પાંડ્યા, બ્રહ્મ સમાજ વિદ્યોતેજક મંડળના યોગેશ પાંડ્યા, માલપુર બ્રહ્મ સમાજ વરઘોડા મંડળના પ્રમુખ જયપ્રકાશ જોશી, હેન્ડીકેપ વેલફેરના મંડળના જિગ્નેશભાઈ ભટ્ટ સહિત મોટી સંખ્યામાં ગામના વેપારીઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લા પાણી પુરવઠા વિભાગ આ અધિકારીઓ, સ્ટાફ મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન નવપંડિત અને બ્રહ્મ સમાજ મંત્રી દિનેશ ઉપાધ્યાયે કર્યું હતું.
નમસ્કાર. આજરોજ માલપુર ગ્રામ પંચાયત ખાતે માલપુર રૂર્બન પાણીની યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો. માનનીય ધારાસભ્ય શ્રી ધવલસિંહજી ઝાલા સાહેબના અધ્યક્ષ સ્થાને આ પ્રોગ્રામ યોજવામાં આવ્યો અને માલપુરના દરેક ગામને પાણી મળે અને ઘર ઘર દીઠ પાણીની જે તકલીફ વર્ષો સુધી માલપુરમાં હતી તેનો ઉકેલ આવે તે માટે આ યોજના આપવા બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો તેમજ તમામ ભાજપની સરકારનો ખૂબ ખૂબ આભાર. અને હવે માલપુર ગામનું જે સ્વપ્ન હતું કે ઘરે ઘરે પાણીના નળમાં પાણી આવે તે હવે પૂરું થશે અને આ કામમાં સહયોગ કરવા બદલ ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ હોદ્દેદારોનો તેમજ ધારાસભ્ય સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.